અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં આજથી હિન્દુ આધ્યાત્મિક મેળાનો થશે પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે મેળાનું ઉદ્ઘાટન થશે. આ મેળામાં વિભિન્ન સાંસ્કૃતિક, ધાર્મિક અને સર્જનાત્મક વિષયોનો સુંદર સમન્વય કરવામાં આવ્યો છે. અગિયાર કુંડી સમરસતા યજ્ઞશાળા, અગિયારથી વધુ મંદિરોનું જીવંત દર્શન, પંદરથી વધારે મુખ્ય મંદિરોની પ્રતિકૃતિ, કુંભ મેળા દર્શન, ગંગા આરતી, આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું વનવાસી ગ્રામ આદિ મેળાના મુખ્ય આકર્ષણ છે. રોજ અઢી લાખ લોકોને ગંગા સ્નાનની અનુભૂતિ કરાવાશે. સવારના નવ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધીના આધ્યાત્મિક મેળાનો લાભ દરેક પ્રજાજન માટે ઉપલબ્ધ રહેશે તથા તેનો લાભ કોઈ પણ વ્યક્તિ નિઃશુલ્ક લઈ શકશે.
પ્રયાગરાજમાં આસ્થાનો મહાકુંભ જ્યારે અમદાવાદના આંગણે અયોધ્યાપુરમ એટલે કે આધ્યાત્મિક સેવા સંસ્થાનનો જે મેળો છે તેનો આજથી શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ જે મેળામાં એક સાથે દસથી પણ વધુ મંદિરોના લાઈવ દ્રશ્ય આપ નિહાળી શકશો. ખાસ કરીને અત્યારે આપ જોઈ રહ્યા છો આ અયોધ્યાનું રામ મંદિરની જે પ્રતિકૃતિ છે તે નિહાળી રહ્યા છો. ખાસ કરીને આ આધ્યાત્મિક મેળાનું શું વિશેષતા છે તેના વિશે વાત કરશે આપની સાથે અહીંયા આગળ આયોજન સમિતિના અશોકભાઈ રાવલ છે, તેમની સાથે વાત કરીશું. અશોકભાઈ, આખરે શું મહત્વ છે આ આધ્યાત્મિક મેળાનું, ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે અને એની વિશેષતા શું છે?
હિન્દુ આધ્યાત્મિક સેવા મેળો એક સંસ્કારોનું એક પ્રતીક છે અને બે હજાર અઢારમાં મેળો થયેલો, એ મેળા પછી પણ આજે આ છ વર્ષે આ મેળો થઈ રહ્યો છે અને હિન્દુ સંસ્કારોનું જાગરણ એમાં છ થીમ ઉપર આખો આ મેળો છે. એની અંદર નારી શક્તિનું સન્માન, કુટુંબના વ્યવહારો એટલે પરિવાર વ્યવહારો, સાથે ઇકોલોજી અને પર્યાવરણના આ વિષયોને લઈને પણ આ મેળાનું આયોજન થયેલું છે. એના અનુસંધાનમાં કેટલી બધી થીમોનું પણ આયોજન અહીં થયું છે. ધાર્મિકતાને ધ્યાનમાં રાખીને લગભગ અગિયાર જેટલા મંદિરો એનું પણ અહીં લાઈવ દર્શન થવાના છે. બીજા લગભગ બસો ને પચાસ સેવા સંસ્થાઓ જે સમાજની અંદર હિન્દુ સમાજની સેવાઓ કરે છે એવા સંસ્થાઓના પણ અહીં આગળ સ્ટોલ રાખવામાં આવે છે. અને જે રીતે રાષ્ટ્ર જાગરણ થાય અને સૈનિકોનું પણ મહત્ત્વ જળવાય એના માટે સૈનિકોનું પણ આખું એક આયોજન, આખો સ્ટોલ ઊભો કરવામાં આવે છે. આવી રીતે બહેનોના માટે નારી શક્તિ એના માટે પૂજન, બહેનોનું પણ પૂજન અને આ સિવાયના માતૃપિતૃ પૂજન, આચાર્ય વંદન આવા અનેક કાર્યક્રમો સાથે આ મેળાનું આયોજન થઈ રહ્યું છે અને એનાથી સમાજમાં એક ધાર્મિક ક્રાંતિ આવશે, સમાજ ફરી આ આ દિશામાં આગળ વધશે તો રાષ્ટ્ર આગળ પ્રગતિ કરી શકશે.
જે લોકો મહાકુંભમાં નથી જઈ શક્યા તે લોકો માટે સંગમનું જે જળ છે તે અહીંયા આગળ તેનો છંટકાવ પણ કરવામાં આવશે.
હા, કુંભમાંથી જે લોકો ગયા છે એ જળ લઈને આવવાના છે, એનું જળ સિંચન પણ એ થશે. સાથે સાથે આટલા બધા મંદિરોનું પણ લાઈવ દર્શન થશે. યજ્ઞની અંદર સામાજિક સમરસતાનો મુખ્ય ઉદ્દેશ સાથે, એ સામાજિક સમરસતાનો આખો એક ઉદ્દેશ સાથે લગભગ ત્રણ દિવસમાં નવ યજ્ઞો થવાના છે અને દરેક સમાજના લોકો એની અંદર ભાગ લેવાના છે. આ સામાજિક સમરસતાનો ઉદ્દેશ છે, એટલે મહાકુંભનો પણ મહાકુંભ આ છે.
આ આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ આધ્યાત્મિક મેળાનો શુભારંભ કરાવવા જઈ રહ્યા છે.
બિલકુલ, અમિતભાઈને પહેલાંથી જ સૂચના હતી અને પોતે આવવાના પણ છે અને એના માટેની બધી તૈયારીઓ પણ થઈ ગઈ છે. આપણને એનાથી એક વિશ્વાસ બેસે છે કે સમાજની અંદર રાજકીય વ્યક્તિઓ પણ આવા ધાર્મિક કામની અંદર જો ભાગ લેશે તો દેશની આધ્યાત્મિક પ્રગતિ થઈ શકશે.
તો દેશની આધ્યાત્મિક પ્રગતિ થાય તે હેતુથી આ આજથી જે આધ્યાત્મિકતાનો જે કુંભ અમદાવાદના આંગણે ભરાઈ રહ્યો છે તેનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ કળશ યાત્રાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સિવાય યજ્ઞ શાળા છે, અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ અલગ અલગ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને જે લોકો આસ્થાના મહાકુંભ એટલે કે પ્રયાગરાજ નથી જઈ શકતા તે તમામ લોકો પર જે સંગમનું જે પવિત્ર જળનો જે છંટકાવ છે તે પણ કરવામાં આવશે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.